જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ચંદ્રગ્રહણ જ્યોતિષશાસ્ત્ર મુજબ ચંદ્રગ્રહણ 8 રાશિના લોકો માટે અશુભ છે, તો રવિવારની રાત્રે ઘરની બહાર નીકળવું નહીં. 7 સપ્ટેમ્બરના દિવસે લાગનારું ચંદ્રગ્રહણ કેટલીક રાશિના જાતકો માટે અશુભ સાબિત થશે. આ લોકોએ ભૂલથી પણ ચંદ્રગ્રહણ ન જોવું જોઈએ. હું તમને જણાવું છું કે ગ્રહણ દરમિયાન કયા ઉપાય કરવા. સમગ્ર દેશમાં 7 સપ્ટેમ્બરને રવિવારે ચંદ્રગ્રહણ લાગવાનું છે. આ ચંદ્રગ્રહણ 8 રાશિના જાતકો માટે ખૂબ જ અશુભ અને કષ્ટદાયક સાબિત થશે. આ રાશિના લોકોએ ભૂલથી પણ ચંદ્રગ્રહણ ન જોવું. જો તમે ભૂલથી વર્ષનું આ છેલ્લું ગ્રહણ જોઈ લો છો, તો જાણી લો તેના અશુભ પ્રભાવને ટાળવા માટે કયા ઉપાય કરવા જોઈએ. ચંદ્રગ્રહણનો સમય જ્યોતિષશાસ્ત્ર અનુસાર 7 સપ્ટેમ્બરની રાત્રે 9:57 શરૂ થશે અને મધરાત્રિએ 1:27 સુધી ચાલુ રહેશે. 3.5 કલાકનું આ ગ્રહણ પૂર્ણ ચંદ્રગ્રહણ કરતાં પણ વધુ પ્રભાવશાળી સાબિત થશે અને આકાશમાં સ્પષ્ટ જોવા મળશે. ચંદ્રગ્રહણ બે પ્રકારના પ્રભાવ પાડશે, એક વૈશ્વિક અને બીજો વ્યક્તિગત. વ્યક્તિગત પ્રભાવ વ્યક્તિની રાશિ પ્રમાણે બદલાય છે. 7 સપ્ટેમ્બરે લાગનાર આ ચંદ્રગ્રહણ ભાદ્રપદ માસની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ લાગશે. આ ચંદ્રગ્રહણ સમગ્ર ભારતમાં જોવા મળશે. આ ચંદ્રગ્રહણ મેષ, વૃષભ, કન્યા અને ધન રાશિ માટે લાભદાયક રહે છે, પરંતુ મિથુન, કર્ક, સિંહ, તુલા, વૃશ્ચિક, મકર, કુંભ અને મીન રાશિવાળાઓ માટે આ ચંદ્રગ્રહણ અશુભ અને કષ્ટદાયક સાબિત થશે. ભૂલથી પણ જો ચંદ્રગ્રહણ જોઈ લીધું તો આ ઉપાય છે કે જે રાશિ માટે આ ગ્રહણ અશુભ છે તે લોકોએ આ ગ્રહણ ભૂલથી પણ ન જોવું જોઈએ. જો કોઈ વ્યક્તિ ભૂલથી કે અજાણતા ચંદ્રગ્રહણ જોઈ લે છે, તો ગ્રહણ પૂરેપૂરી રીતે સમાપ્ત થયા પછી સ્નાન કરવું જોઈએ અને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. ત્યારબાદ કાંસાના વાસણમાં ચોખા ભરી તેમાં ચાંદી, સોનું, લોખંડ કે તાંબાનો નાગ મૂકી બ્રાહ્મણને દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ ઉપાયથી ગ્રહણનો અશુભ પ્રભાવ ઘટી જાય છે. આ એક ખગ્રાસ ચંદ્રગ્રહણ છે, એટલે કે આ પૂર્ણ ચંદ્રગ્રહણ કરતાં વધુ આકાશના ભાગને આવરી લે છે. દેશ માટે આ ગ્રહણ અશુભ નહીં હોય. જો કે આ ગ્રહણ પછી સૂર્યગ્રહણની પરિસ્થિતિ બનશે, પણ એ સૂર્યગ્રહણ ભારતમાં નહીં જોવા મળે, તેથી તેનો પ્રભાવ આપણા દેશમાં નહીં પડે. 100 વર્ષ પછી 7 સપ્ટેમ્બરે આ ચંદ્રગ્રહણ જોશો તમે.
જ્યારે ખગ્રાસ ગ્રહણ થાય છે ત્યારે કેટલીક અશાંતિ, અસ્થિરતા, અસંતોષ પરિસ્થિતિ ઊભી થાય છે. ગ્રહણ દરમિયાન સૂતક કાળમાં ભોજન કરવાની મનાઈ છે, પરંતુ બાળકો, વૃદ્ધ અને બીમાર લોકો માટે તેમાં છૂટ આપવામાં આવી છે. આ જાણકારી ધર્મ આધારિત એટલે કે પંચાંગ અને પુરાણો અનુસાર આપું છું. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.